જ્યારે કોઈ નેતાને સત્તાનો નશો ચડી જાય છે ત્યારબાદ તેને આ પ્રજા જેમણે ચૂંટી હોય છે તેમને તે ભૂલી જતા હોય છે અને બેફામ નિવેદન આપતા હોય છે. વડોદરાવાસીઓ અત્યારે હાલાકી ભોગવી રહ્યા છે અને તેમના ઘા પર મીઠું ભભરાવાનું કામ આ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને કર્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. ગુજરાતમાં જે પ્રકારે વરસાદે તારાજી સર્જી છે, વડોદરા શહેરની સૌથી વધારે ખરાબ અને તેની સ્થિતિનું નિર્માણ થયું છે. લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા હતા. વાહનોની વાત કરીએ, ઘરના માલ સામાનની વાત કરીએ, પશુઓની વાત કરીએ તેવું કરોડોથી અબજો રૂપિયાનું નુકસાન થયું છે. મુખ્યમંત્રી bhupendra patel અને મંત્રી પણ ત્યાં સતત હાજર રહ્યા હતા અને આ પરિસ્થિતિનું જેટલું ઝડપી નિરાકરણ આવે તે માટે તેમણે પ્રયાસો કર્યા હતા. પરંતુ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની જે પોલ આ ચોમાસાએ ખોલી છે ત્યારબાદ ત્યાંના સ્થાનિકો રોષે ભરાયેલા છે અને નેતા જે કોંગ્રેસના હોય કે ભાજપના હોય તેમને રોષનો ભોગ બનવું પડે છે. આ વડોદરા વાસીઓના ઘા પર મીઠું ભભરાવાનું કામ આ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શીતલ મિસ્ત્રીએ કર્યું છે. કેમ કે તેમણે આ લોકોની જે સમસ્યા છે તેનું નિરાકરણ લાવવાની જગ્યાએ એક બેફામ નિવેદન આપ્યું છે અને ત્યાં રોષ ફાટી નીકળ્યો છે. આ શીતલ મિસ્ત્રીનું વિવાદાસ્પદ નિવેદન શું છે તે આપ સાંભળી લો.
આમાં એક સર્વાનુમતિ બનાવી અને જે કામ કરવાના છે એ દિશામાં આગળ વધવું જોઈએ. અને આ બધું ટૂંકા ગાળાના આયોજનથી આ ગાળા આમ કોઈક તમે પ્રોજેક્ટ લો તો એને વર્ષ બે વર્ષ આરામથી લાગતા હોય છે, પરંતુ ક્લાઇમેટ ચેન્જના લીધે જે હેવી વરસાદ પડતો હોય છે એમાં નાગરિકોએ પણ ફક્ત તંત્ર પર આક્ષેપ મૂકવાના બદલે થોડું આપણે પણ તૈયારી કરીએ, જેથી કરીને આપણે પણ સેફ રહીએ. કે ઘરમાં એકાદ ટ્યુબ રાખીએ કે સોસાયટી, મોટી સોસાયટી હોય તો એકાદ તરાપાની વ્યવસ્થા કરે કે ઇમરજન્સી લાઇટ રાખે કે દોરડા રાખે. તો જ્યાં સુધી આ પ્રોજેક્ટ ના થાય ત્યાં સુધી આપણે પણ આ હેવી વરસાદ જોડે લેતા શીખવું પડશે અને કોર્પોરેશનને પણ ડિઝાસ્ટર પ્રિપેરનેસ માટે તમામ તૈયારી કરવી પડે અને એના માટે અમે સપોર્ટિવ.
વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દર ચોમાસા પહેલા પ્રી મોન્સૂન કામગીરીની વાતો કરતું હોય છે અને કરોડો રૂપિયા ખર્ચતું હોય છે, પરંતુ આ વરસાદે આ શહેરમાં જે હાલ ઊભા કર્યા છે તેનાથી ત્યાંના સ્થાનિકો અવગત થઈ ગયા છે અને વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના સત્તાધીશો હોય કે તેમના અધિકારીઓ હોય તેમના પર તે રોષ વરસાવી રહ્યા છે. આ શીતલ મિસ્ત્રી જે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે, તેમણે એક વિવાદાસ્પદ નિવેદન આપ્યું છે અને ત્યારબાદ તે ચર્ચામાં પણ છે. તે કહી રહ્યા છે કે વડોદરાવાસીઓએ હવે શીખી જવું પડશે, તેમના ઘરમાં દોરડા અને બોટ રાખવી પડશે, કેમ કે દર સાલ આવો વરસાદ આવશે. તેમના આ નિવેદન બાદ ખૂબ વિવાદ ઊભો થયો છે અને ત્યારબાદ તેમણે માફી પણ માંગી છે તેવી વાત પણ સામે આવી છે અને તેમના નિવેદનને લઈને તેમણે દિલગીરી પણ વ્યક્ત કરી છે. વડોદરાવાસીઓ કહી રહ્યા છે કે તમે ચૂંટાયેલા પ્રતિનિધિ છો, તમારું કામ છે અમારી જે સમસ્યા છે તેનું નિરાકરણ લાવવાનું, નહીં કે આવા વિવાદાસ્પદ નિવેદનો આપવાનું. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો હોટલાઇન ન્યૂઝને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં.